ગીર સોમનાથના પવિત્ર તીર્થ સ્થળ Somnath માં વર્ષોથી વસવાટ કરતા સાધુ સમાજના મકાનો અને ડેરીઓ પર સોમનાથ ટ્રસ્ટ દ્વારા ડિમોલિશનની કાર્યવાહી શરૂ કરાતા સ્થાનિક સાધુ સમાજમાં ભારે રોષ ફેલાયો છે. આ મામલે વેરાવળ પાટણ સનાતન હિન્દુ સમાજના પ્રમુખ જીતુભાઈ કુહાડાને મેદાને આવીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લેખિત રજૂઆત કરી છે. સોમનાથ મહાદેવ મંદિર, જે ભારતના બાર જ્યોતિર્લિંગોમાં પ્રથમ ક્રમે આવે છે, તેની આસપાસ વર્ષોથી વસવાટ કરતો સાધુ સમાજ ઉગ્ર વિરોધમાં ઉતર્યો છે. સોમનાથ ટ્રસ્ટ દ્વારા વિસ્તારમાં રહેતા સાધુઓના મકાનો અને ડેરીઓ પર ડિમોલિશનની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, જેની સામે સાધુ સમાજે રોષ વ્યક્ત કર્યો છે. આ સાધુઓનો દાવો છે કે તેઓ વર્ષોથી આ પવિત્ર ભૂમિ પર રહીને ધાર્મિક અને સેવાકીય કાર્યો કરે છે અને આ ડિમોલિશનથી તેમનું જીવન ખોરવાઈ રહ્યું છે.
આજે પાંચસો પાંચસો ચારસો ચારસો વર્ષથી અહીંયા રહેતા હોય આ સાધુ સમાજ, અને આજે તમે જુઓ કે એના પર અન્યાય થઈ રહ્યો છે, એ પણ સોમનાથ ટ્રસ્ટ દ્વારા. એટલે એ દુઃખદ વાત છે આપણા માટે. એટલે સરકારને અને માન્ય શ્રી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીને હું તો વિનંતી કરી કે જે સોમનાથ ટ્રસ્ટ દ્વારા જે આ સાધુ સમાજ પર એને મંદિરો તોડી નાખે, શિવલિંગો તોડી નાખે, એની સમાધિઓ કાઢી નાખી અને હજી બીજું પણ તોડવાની વાતો છે, ઘરો એ તોડી નાખીએ, તો આ રોકે અને જે જે સાધુ સમાજને નુકસાન કર્યું છે એ ફરીથી એને ત્યાં જ વસવાટ કરે એવી મારી સરકારને પણ વિનંતી છે.